પાદરાના નવાપુરા વિસ્તારમાં આવેલ શ્રી સંતરામ મંદિરના નવનિર્મિત શિખર મહોત્સવ તેમજ દર વર્ષે યોજાતા વાર્ષિક મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો સાથે સેવાકીય કાર્યોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજના સાનિધ્યમાં રજત મહોત્સવ નિમિત્તે પંદર દિવસ દરમિયાન અલગ અલગ સેવાકીય તેમજ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે સોમવારે રોજ રજત જયંતિના ઉપલક્ષમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સંતરામ મંદિર ખાતેથી સવારે શોભાયાત્રાનો શુભારંભ થયો હતો. પાદરામાં નગર પાદરા નગરમાં નીકળેલી શોભાયાત્રામાં સંતો, મહંતો સહિત વિવિધ શહેરોના શ્રી સંતરામ મંદિરના ગાદીના સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, દિનુમામા તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. નગરમાં અનેક સ્થળોએ મહાઆરતી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નગરમાં શહેર નગર શહેર તાલુકાના અગ્રણીઓએ ઉપસ્થિત રહી પ્રસંગને શોભાવ્યો હતો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને દિનુમામા દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. બીજી તરફ જસપાલસિંહ પઢિયાર દ્વારા પણ નવાપુરા પાસે આરતી ઉતારી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પાદરા નગરમાં નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં બાળકો વિવિધ દેવી દેવતાના વેશભૂષા સાથે આદિવાસી નૃત્ય આકર્ષણ જગાવ્યું હતું. અનેક સ્થળે શોભાયાત્રાના સ્વાગત માટે ઠંડા પીણા તથા શરબત સહિતની યુવાનો તેમજ વિવિધ સંગઠનો દ્વારા, યુવક મંડળો દ્વારા તૈયારીઓ કરવામાં આવી હતી. ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા ઇસ્કોન મંદિરના ભક્તો તેમજ મહંત શ્રી પણ શોભાયાત્રામાં જોડાયા હતા. પાદરાનગરના રાજમાર્ગો પર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના સદસ્યો તેમજ રાજકીય અગ્રણીઓ પણ શોભાયાત્રામાં જોડાયા હતા. નગરજનોએ પણ પોતાના ઘર આંગણે ભવ્ય સ્વાગત અને આરતી કરી હતી. ભવ્ય શોભાયાત્રાના સ્વાગત સાથે સમગ્ર પાદરા નગર ભક્તિમય રંગે રંગાયું હતું અને નગરમાં જય મહારાજ જય મહારાજના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું.
શ્રી સંતરામ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય, શ્રી રાધા પુરુષોત્તમ ભગવાન કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી, વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના શુભાશીર્વાદથી પાદરા નગરમાં અને પાદરા સંતરામ મંદિરનો આજનો આ રજત મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો અને આજે એકત્રીસ તારીખે દિવ્ય અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન. એ શોભાયાત્રામાં પાદરા નગરના, પાદરા શહેરના વિવિધ મંડળો દ્વારા સ્વૈચ્છિક સેવા આપીને ભવ્ય અને દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર અને બધાને દિવ્ય અખંડ જ્યોતિના મહારાજના શુભાશીર્વાદ પ્રાપ્ત થાય એવી શુભકામના અને જે જે આ શોભાયાત્રામાં જોડાયા છે એ દરેકનું મંગલ થાય એવી શુભભાવના. સર્વને જય મહારાજ.
પાદરા શ્રી સંતરામ મંદિરને રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં શોભાયાત્રા પાદરા નગરમાં નીકળી રહી છે અને આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં વિવિધ પ્રકારની વેશભૂષા અને હિન્દુ ધર્મને લગતી ઝાંખી એ ખૂબ જ મોટી સંખ્યામાં દર્શાવવામાં આવેલી છે અને રામનવમીની ઉજવણી ભવ્ય રીતે શ્રી સંતરામ મંદિર ખાતે કરવામાં આવી રહી છે.
આજરોજ સંતરામ મંદિર દ્વારા નવા શિખરનો રજત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે પાદરા શહેરના વિવિધ બજારોમાં આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરા નગરના સર્વ ધર્મ પ્રેમી ભાઈઓ બહેનોને મારા જય શ્રી રામ.